તમે વિચારો કે હાલના કામના આરોપીએ એટલે કે ચૈતરભાઈ વસાવાઈ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મિટિંગમાં આવું કૃત્ય કરેલ છે જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ હવે આગોતરું આયોજન જ જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે છરો મારે પોલીસ હજુ એ જાણવા માંગે છે અદાલતમાં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના આયોજન હતું મારી જ નાખવાનું હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો લોઢા છરો મારવાનો આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઉભા હતા બોલતા શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય એ તો ત્યાં પીવાનો ગ્લાસ અને આ ઘટના સાચી છે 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 કે કે ખોટી એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો આ કામના આરોપીને સાથે રાખીને ડેડીયાપાડા સબડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રકશન કરવાનું છે એટલે હવે ત્યાં લઈ જશે ઓલા ફરિયાદી ને હામો ઉભો રાખશે પછી પોલીસ એક ગ્લાસ આપશે એટલે માર હવે આને પછી કોલો તૂટી જશે પછી પોલીસ એની રીલ બનાવશે અને કે છે જો સિંઘમો બધા આવી ગયા આ કેવો તમાશો છે મેં પોતે જજ સાહેબને કીધું કે સાહેબ આ રીલ બનાવવા માટે થઈને રિમાન્ડ માંગે છે રીકન્સ્ટ્રકશન ના નામે આ બધા રીલો બનાવીને ભાજપમાંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે આ શબ્દમાં માં મેં રજૂઆત કરી સાહેબ આ રીલ બનાવવાના ચક્કર છે શેનું રીકન્સ્ટ્રકશન જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય તો ગ્લાસ ત્યાં પડ્યો નથી ઓફિસ ત્યાં માણસો નથી ખુર નથી બધું સાફ સફાઈ પૂરું થઈ ગયું છે કાલે ને કાલે હવે રીકન્સ્ટ્રકશન તો એક ધારાસભ્ય છવાઈ જવાના સિંગમ બનવાના ચક્કરમાં પોલીસ આવા પ્રકારના વાહિયાત કારણો રજૂ કરીને રિમાન્ડ માગે છે અને આ સિવાય સૌથી પહેલી વાર એવું કારણ એમને પોલીસે લખેલું છે આમાં કે પાડાના ડેડિયાપાડાના ધારાસભ્યએ તાલુકાના પ્રમુખને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કર્યો ગ્લાસ ફેંકી જીવલેણ ગ્લાસ મારો એટલે માણસ મરી જાય એ જીવલેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે ઈ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણપૂર્વક તપાસ કરવાની હું ઊભો તો મેં જજ સાહેબને વિનંતી કરી સાહેબ ગુજરાત પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે વાહિયાત કારણો રજૂ કર્યા છે ચૈતર વસાવા જેવા લોકનાયક ને આદિવાસી ટાઈગરને ફસાવવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતિયાળ વાતો રિમાન્ડ રિપોર્ટમાં લખીને લાવીને કોર્ટમાં મૂક્યા છે એના ઉપરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે આવી કોઈ ઘટના બની નથી ચૈતર વસાવા ફરિયાદ આપવા ગયાની ફરિયાદ લીધી નથી ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે ગંભીર ગુનો છે અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે વકીલને રોકવા બાબતની ફરિયાદ કોર્ટ રૂબરૂ આપેલી છે આ સિવાય ચૈતરભાઈને ધક્કા મારી મારીને ઈજા પહોંચાડવામાં આવી છે એની પણ ફરિયાદ અમે કોર્ટમાં લખાવેલી છે આગળ ન